તો જય માતાજી મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે ખાખરીયા વન ભાથીજી મહારાજના મંદિરમાં અને ભાથીજી મહારાજના મસ્તકના પણ તમને દર્શન કરાવવાના છે મિત્રો. તો આ ખાખરીયા વન ભાથીજી મહારાજની અમરભૂમિ તરીકે ઓળખાય છે અને આ તે જ ઘડીની બધી પ્રતિમાઓ દર્શાવેલી છે જે ઘડીએ ભાથીજી મહારાજ આ જગ્યા પર યુદ્ધ કરવા માટે આવ્યા હતા. તો તમે અહીંયા ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો, સાથે સાથે ભાથીજી મહારાજના મસ્તકના પણ તમને દર્શન થાય છે. તો અહીંયા તમે ગાયોની જે પ્રતિમાઓ પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ એ જ પ્રતિમાઓ છે જ્યારે દાદા આ જગ્યા પર યુદ્ધ કર્યું હતું. તો તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી અને અહીંયા તમને દાદાના મસ્તકના દર્શન થાય છે. તો તમે દાદાના મસ્તકના પણ દર્શન કરી શકો છો. તો દાદા યુદ્ધ કરતી સમયે પાછળથી ઘા વાગતા દાદાનું મસ્તક કપાઈ જાય છે અને મસ્તક કપાઈ ગયા પછી પણ દાદા છે તેમનું ધડ લડે છે. અને અહીંયા તમને બહાર છે તે નાગદેવતાના દર્શન થાય છે. નાનું મંદિર તમને નાગદેવતાનું જોવા મળે છે અને જે દાદાનું મસ્તક હોય તેનું રક્ષણ નાગદેવતા કરે છે. અને અહીંયા બાજુમાં તમને બીજું નાનું મંદિર જોવા મળે છે. અહીંયા તમને દાદાના ઘોડાના દર્શન થાય છે, સાથે સાથે અહીંયા તમને કંકુબાના દર્શન થાય છે અને પાછળ જે પ્રતિમા દર્શાવેલી છે એ તમે જોઈ શકો છો કે જ્યારે લગ્ન કરતી સમયે કંકુબા આવે છે તે ઘડીની આ બધી પ્રતિમાઓ તમે જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં તમે મસ્તકના પણ દર્શન કરી શકો છો. તો આ રીતે તમને મંદિરની અંદરનો વ્યૂ તમને આવો જોવા મળે છે. અને હવે આપણે જે બહાર મંદિર આવેલું છે તેના દર્શન કરવા માટે જવાનું છે. તો લાઈન તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ તમને આ મંદિરમાં જોવા મળે છે. તો ખાખરીયા વન તમે ના આવ્યા હોય તો આ મંદિરે જરૂર આવજો મિત્રો, કેમ કે આ મંદિર દાદાની અમરભૂમિ તરીકે ઓળખાય છે. તો અહીંયા તમે મંદિરની બહાર તમે લાઈન જોઈ શકો છો કે ભક્તોની ભીડ તમને બહુ જોવા મળશે આ મંદિરમાં. તો હવે જે આપણે ફાઇનલી જે બીજું મંદિર છે તેના દર્શન કરવા માટે આગળ વધીશું અને તે મંદિર છે દાદાની ચરણ પાદુકાના. તો ભાથીજી મહારાજની જે ચરણ પાદુકા છે તેના આપણે દર્શન કરવા માટે એ મંદિરે જઈશું હવે. તો આ રીતના તમને મંદિરની બહાર તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે અને મંદિરની બહાર તમને હવન કુંડ જોવા મળે છે. ત્યાર પછી તમને દાદાની ચરણ પાદુકાના દર્શન થાય છે અને બહાર જે કૂવો છે તેના પણ આપણે દર્શન કરવા જવાનું છે. તો સૌથી પહેલાં તમને આ મંદિરના દર્શન કર્યા પછી જે કૂવો છે તેના દર્શન કરવા માટે આપણે લઈ જઈશું. તો આ રીતના તમને મંદિરની બહાર વ્યૂ જોવા મળે છે ભક્તોના. તો અહીંયા લાખો ભક્તો દાદાના દર્શન કરવા માટે આવે છે આ મંદિરે અને આ મંદિર અમરભૂમિ તરીકે પણ ઓળખાય છે.
તો અહીંયા તમને હવનકુંડ જોવા મળે છે સૌથી પહેલાં, ત્યાર પછી આ મંદિરના દર્શન થાય છે તમને. અને આ મંદિરના દર્શન કર્યા પછી જે કૂવો છે તે જગ્યા પર આપણે ફાઇનલી જવાનું છે અને નાગદેવતાના દર્શન કરવાના છે કૂવાની અંદર. તો આ છે ખાખરીયા વન અમરભૂમિ. તો તમે આ મંદિરના પણ દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. અને આ રીતના હવે આપણે આગળ વધીશું અને અહીંયા તમે ભાથીજી મહારાજની પ્રતિમાના પણ દર્શન કરી શકો છો. અને જે બહાર મંદિર છે નાનું, તેના પણ આપણે દર્શન કરવાના છે ફાઇનલી. તો અહીંયા નાનું એવું મંદિર છે તે પણ ભાથીજી મહારાજનું જ છે મિત્રો. તો તેના પણ તમે દર્શન કરી શકો છો. તો અહીંયા પણ તમને ભાથીજી મહારાજના દર્શન થાય છે. અને આ છે પૂરી બજાર ખાખરીયા વન, જે તમને બજાર પૂરી જોવા મળી જાય છે. તો અહીંયા તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. તો આ રીતના તમને મંદિરની બહાર તમને આ રીતના પૂરી બજાર જોવા મળી જવાની છે. અને હવે મિત્રો આપણે જવાનું છે જે કૂવો છે તે જગ્યા પર. તો જે કૂવો છે તે જગ્યા પર ફાઇનલી હવે આપણે જઈશું. તો આ રીતના તમને પૂરી બજાર જોવા મળે છે ખાખરીયા વન. તો ખાખરીયા વન દાદાની અમરભૂમિ પણ કહેવામાં આવે છે. તો આ જગ્યા પર તમે ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આવજો મિત્રો. અને આ છે કૂવો. તો આ કૂવામાં નાગદેવતાના દર્શન થાય છે કે નથી થતા એ તમને બતાવીશું મિત્રો. તો આ બહુ પૌરાણિક કૂવો તમને આ જગ્યા પર અત્યારે પણ જોવા મળે છે. અને આ કૂવાની અંદર ઘણા બધા ભક્તો છે, અંદર સિક્કા નાખે છે. તો નાગદેવતાના દર્શન થાય છે કે નથી થતા એ તમને બતાવીશું. તો નાગદેવતાના દર્શન આપણને થઈ ગયા છે. તો વિડીયોના માધ્યમથી તમે નાગદેવતાના દર્શન કરી શકો છો. તો તમને થોડું ઝૂમ કરીને હું બતાવીશ કે નાગદેવતા દેખાય છે કે નથી દેખાતા. તો તમે જોઈ શકો છો કે નાગદેવતાના દર્શન આપણને થઈ ગયા છે મિત્રો. કૂવાની અંદર નાગદેવતાના દર્શન આપણને થયા છે. તો તમે પણ દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. તો હવે આપણે બહાર નીકળી રહ્યા છે મંદિરની બહાર, કેમ કે આપણે જે નાગદેવતાના દર્શન કરવા માટે કૂવાની અંદર આવ્યા હતા તે તમે તમને કરાવી દીધા છે દર્શન. તો આટલેથી હવે આપણે મિત્રો વિડીયો છે તે સમાપ્ત કરીએ છીએ હવે.
તો જય માતાજી મિત્રો, આપણે ખાખરીયા વન ભાથીજી મહારાજના દર્શન કર્યા, સાથે સાથે કૂવામાં સાપ એટલે કે નાગ દેવતાના પણ દર્શન કર્યા. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.